બરકો કા બાંધો.
તો અમારી જૂની ગાડી ભલે છે, પણ આ એક જ કીકે ઉપડે. શેતન ઉપાડીએ કે તો કંઈ ખબર નહીં. આપણી સમચી આવી નથી, એમને એમ ભાવશે નહીં. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. અને અત્યારે હું ઊભો ખેતરમાં, કે તમને દેખાતું જ હશે, પણ ખેતરમાં એવું હતું કે હું છે ને અડદ જોવા આવ્યો. અડદને આ બાજુ છે ને નાળિયેર છે, તો નાળિયેર પડ્યા હોય ને તો જોવા આવ્યો, કેમ કે આપણે છૂટું પીવાનું મન એટલે. તો <clears throat> અહીંથી ચાલુ કરી દીધું ને હું જાઉં વાડીએ. વાડી એટલે જો કે અહીંયા જ છે વાડી, કંઈ એટલી દૂર નથી. ઘર એટલે ઘર હોય નહીં ને હું વાડી કહું, એટલે અમે બધા વાડી કહીએ એમ, એવું કંઈ નથી. ઘણા ઘર કે થાળું કે આ તે એવું બધું. ને ગાડું નથી, ગાડું લઈ ગયા મારા ફૂઈના ઘરના. આ એકલું ટ્રેક્ટરે આજ ગાડું માગીને આપણે રેતી સહદેવની અહીંયા લાવી હતી, પણ ત્યારે મોબાઈલ કે એવું કંઈ નહોતું તો નહોતું ઉતાર્યો વીડિયો, એટલે તો એ ગાડું તો પાછું મૂકી આવ્યો હતો. ના ગુલાબ છે ને કરમાઈ ગયા, તો અહીં પાણી ન પૂગે ને એટલે બધા કરમાઈ ગયા, કેમ કે અહીં પાણી નથી પૂગતું. બાકી તો એલોવેરા છે, એલોવેરા એવું બધું હે. ને હું તમને છે ને લિફ્ટ બતાવવાનો હતો, પણ એમાં એવું હતું કે કાલે કંઈ ટાઈમ મળ્યો નહીં ને આજે લગભગ કામ પૂરું જ થઈ ગયું. અહીંયા પથ્થર બથ્થર સડી ગયા ના ગાડીમાં તો બધું હરખું થઈ ગયું, બધું તૂટી ફૂટી ગયું. આપણે લેશું હમણાં લગભગ કંઈક લેશું પછી કે સરપ્રાઈઝ. ઢોર પણ અંદર બાંધી દીધા અત્યારે. હા, કોઈ કોઈ કાંઈક વાડ પડો હળગાવ્યું તો હળગેશ. કેમ કે અત્યારે બનાવ, બાકી આખો દિવસ તો કાંઈક ને કાંઈક કામ હોય કે બનતું હોય, પણ એવું બધું કાંઈ કામ ન હોય એટલે કાંઈ બનાવવું નહીં, ન બને. બાકી તો વ્લોગ આવતા જ રહેશે. આજ પણ દી હાથમી ગયો અત્યારે, એટલે તો કે આવતા જ રહેશે વ્લોગ, એવું કંઈ નથી કે આપણે બંધ કરવાના, પણ થોડોક ટાઈમનો અભાવ હોય, પછી કોઈ હોય નહીં અહીંયા, કંઈક કામ પર્સનલ આવી ગયું હોય તો એ કરતા હોય એટલે. કે અત્યારે આપણે ધાબા ઉપર ચડી ગયા નવા મકાનના. આ પાછળ ઘઉં છે, મારા મામાની જ થાય, એ લોકોના જ છે. ઓછા પાક્યા એમ, એટલા બધી નથી પાક્યા. ઓલી ગેમમાં આવે એની જેમ બધી થઈ ગયા ઘઉં. પાક્યા નથી પણ હજી વાર લાગશે. આ બે બે અલગ અલગ ખેતર છે, બેમાં પાકી ગયા. આપણા ઘઉંને હજી છે ને વાર લાગશે. નીચે ઉતરું, આપણે નીચે ઉતરીએ ને હવે ગાયને એને બાંધે. ગાય લાસ્ટમાં હતી, વાસળી હજી એટલી જ કવરાવે, એમાં કંઈ ફેર પડ્યો નથી. ઓહો, તમારો જ વારો હોય દૂધમાં. દૂધ મળ્યો છે હો શેતન. શેતનની સ્પેશિયલ ગાડી કા શેતન? શેતન દૂધ બાંધે છે, આપણે જોઈએ કેવી રીતે. જો એકવાર તો લગભગ અહીંયા નાખ્યું હતું બધું,
નતું નાખ્યું, કઈ નાખી છે?
એકવાર ઓલા સમસાન પાસે દૂધ
ઈ તે નાખ્યું તને, એમાં મારું નામ શું હતું?
તો એમાં આપણાથી દાળ તોડાઈ ગઈ હતી એકવાર, એટલે બધા કીધા કરે. વાંધો નહીં, સમય આવશે જવાબ દેશો. આમાં છે દવણું,
બાજરો,
બાજરો, દવણું ને બાજરો, બાજરાનું દવણું કરાવવા જવાનું છે આ ગામમાં. શેતન હવે દૂધના કેટલા બાંધે છે મને તો લાગતું નથી કે પૂગે. કાયમ તું જ બાંધે?
બધાને હાથ કરીને બરકો કા બાંધો.
શ્રી રાધે. તો અમારી જૂની ગાડી ભલે છે પણ આ એક જ કીકે ઉપડે. શેતન ઉપાડીએ કે તો કઈ ખબર નહીં, શેતનથી ઉપડે તારાથી એક કીકે. બાકી જૂની કેટલા કંઈ નહીં તો બે હજાર સાતનું મોડલ છે, પણ અમે ગમે એક જ કીકે ઉપડે ગાડી. શેતનની ખબર નહીં, શેતન ઉપાડી કોઈ દી એક એક કીકે. જો એક જ કીક ગમે એટલું થઈ જાય, ગાડી એવી છે. હાલો હાલો લેતા જા આઈસ્ક્રીમ. શેતન ગયો ગામમાં, અટાણે એનો ટાઈમ થઈ ગયો છે જવાનો. અત્યારે સનસેટ પોઈન્ટ પણ છે બહુ મસ્ત. આપણી હવેલી. ચેતન ગામમાંથી આવી ગયો ને બધા હાટુ આઈસ્ક્રીમ લાવે ને આ મોટી આઈસ્ક્રીમ એ અહીં મૂકી દે કડીક, મારા હાથમાં મોબાઈલ છે.
તારા હાટું છે સ્પેશિયલ.
તો આ સ્પેશિયલ મારી આઈસ્ક્રીમ હો, આપણે ઘરમાં નાના છે ને બધાથી એટલે.
આ આપણા દાદાની,
હાલો ચેતન ભાગ ગઈ પાડે, લઈ લે લઈ લે.
આ બાપાને આપી,
એટલે આ જ આઈસ્ક્રીમ કોના તરફથી છે એ કહેવાની જરૂર નથી, આ તો ખાલી અમે ખાઈએ પ્રેમથી.
આ કાકાની,
ચેતન જો બાપા ચેતન ભાગ પાડે જ બધા નામ લઈ લઈને.
આ માની,
આ કોણ? આ ગુલ્ફી કેન્ડી કોણ?
આ માવા મલાઈ કીને ખાવી? હાલ
દઈ દે દઈ દે હાલો, એટલે વહેલું પતે. હજી તો કેટલું ભેર્યું છે આ બધી, આ તો અલગ અલગ ક્વોલિટીમાં આવીશ.
આ બે ગુલ્ફી મારી છે.
સમજી દે ભાઈ.
બાપાની મેલ દીધી.
તો આ હજી અહીંયા એમને એમ છે, કેમ કે આપણી ચમચી આવી નથી, એમને એમ ભાવશે નહીં. એ ગમે એ લઈ લેશે, ઘરમાંથી લાવ તો આવીએ. હા બસ એમ લઈ લે નહીં તો સમજી આવે પછી આપણે ચાલુ કરીએ. તો આપણા માટે સ્પેશિયલ ચેતન લઈને આવીશ. કેટલા વાળી છે ચેતન?
હા, વીસ વાળી.
આ વીસ વાળી, આ મારા માટે, બાકી બીજા માટે દસ દસ વાળી. ના આમાં હું નથી ખાતો, તને ખાવી ખાઈ જા, બંધ નહીં કરતો, મજા નહીં આવે. ના આમાં મસ્ત છે, મજા ખાવાની. તો હું ખાઈ લઉં, વિડીયો કરું બંધ. Okay bye.